ભુજમાં આવેલી જાહેર મિલકતને નુકસાન ન પહોંચાડવા નગરપતિની અપીલ.
કચ્છના પાટનગર ભુજ શહેરની વાત કરીએ તો ભુજ શહેરની મધ્યમાં આવેલ હમીરસર તળાવના એક ભાગને પાવડીવાળો ભાગ તરીકે ઓળખવામાં આવે છે અને આ પાવડી પર થોડા સમય પહેલા જ વંદે માતરમ નામથી એક બગીચો બનાવવામાં આવ્યો અને આ બગીચાનો આસપાસના રહેવાસીઓ ખૂબ બહોળા પ્રમાણમાં ઉપયોગ કરતા હોય છે. જ્યારે ઉનાળાની કાળઝાળ ગરમી ચાલી રહી છે ત્યારે સાંજના સમયથી સ્થાનિક રહેવાસીઓની અવરજવર વધારે માત્રામાં રહેતી હોય છે. તેવામાં વાત કરીએ આ બગીચામાં જે ગ્રીલ બનાવવામાં આવી છે તે ગ્રીલ અમુક અસામાજિક તત્વો દ્વારા તોડી પાડવામાં આવી છે. તેવામાં અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ભુજ નગરપાલિકાના પ્રમુખ રશ્મિબેન સોલંકીનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને રશ્મિબેન સોલંકી સાથે વાતચીતમાં તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ભુજ શહેરમાં જે પણ જાહેર મિલકત છે તે નાગરિકોના હિતમાં બનાવવામાં આવતી હોય છે. સૌપ્રથમ તો આ જાહેર મિલકતને નુકસાન ન પહોંચાડવું એ આપણા સૌની ફરજ છે. તેમ છતાં પણ કેટલાક લોકો આ જાહેર મિલકતને નુકસાન પહોંચાડી રહ્યા છે. તેવા લોકો જો નગરપાલિકાના ધ્યાને આવશે તો તેમના પર દંડનીય કાર્યવાહી કરવામાં આવશે અને તેમના પર કડકમાં કડક પગલાં ભરવામાં આવશે તેવું નગરપતિ રશ્મિબેન સોલંકી દ્વારા જણાવવામાં આવ્યું હતું. આવો આ અંગે વધારે સાંભળીએ તેમના જ શબ્દોમાં.
મારા પ્રમુખ તરીકેની ખાસ નમ્ર એક અપીલ કરું છું કે જે વંદે માતરમ જે બગીચો બનાવ્યો છે એ ત્યાંના સ્થાનિક રહેવાસીઓ રાત્રે રોજ ત્યાં બેસવા આવે છે. નાના બાળકોને એક રમવાનો સુંદર બગીચો છે અને જે આવારો તત્વો તેમની ગ્રીલને કે કોઈ પણ વસ્તુને નુકસાન કરે છે, તો અમે જાહેર જનતાઓને એક અપીલ કરું છું કે આવા સરકારી જે બગીચાઓ છે બનાવ્યા છે, જે લોકોની સુખાકારી માટે બનાવ્યા છે, એમને નુકસાન ન કરો. અને જો અમને કોઈ પણ પ્રકારની જાણ થશે કે આવા લોકો આમને નુકસાન કરે છે, તો નગરપાલિકા દ્વારા અમે એમને કંઈ પણ દંડને પાત્ર કરાવશું. એના માટે અમે એક ખાસ પ્રયત્ન કરશું કે ગાર્ડનની જે શોભા છે એ શોભામાં અભિવૃદ્ધિ થાય અને એના માટે એક ચોકીદારની કે સીસીટીવી કેમેરા લગાવી અને એની અમે બધી તપાસ કરાવશું કે જે કોણ આ લોકો નુકસાન કરે છે એમને અમે કાયદેસરના પગલાં લેશું.